નમસ્તે મિત્રો, સિડ ટોક્સની ક્રિક ટોક્સમાં ઘણા દિવસ પછી તમારા બધાનું સ્વાગત છે. હું છું Siddharth Chhaya અને આજે આપણે વાત કરીશું ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે સમાપ્ત થયેલી Visakhapatnam Test વિશે. ટેસ્ટ તો ભારત જીતી ગયું, શાંતિથી જીતી ગયું, જેની અપેક્ષા પણ હતી. અને એ Test Match પત્યા પછી ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સે જે નિવેદન આપ્યું છે એના ઉપર કોન્ટ્રોવર્સી થવા જઈ રહી છે અથવા થશે, કદાચ ન પણ થાય, પણ ધ્યાનમાં આવ્યું એટલે થયું કે ચલો આને જરા વિસ્તારથી સમજીએ અને એટલે જ હું અહીંયા આવ્યો છું. મેચ આપણે શાંતિથી જીતી ગયા, આરામથી જીતી ગયા અને પહેલી Test Match ઇંગ્લેન્ડ જીત્યું હતું, એટલે આપણે આ મેચ જીતીને સિરીઝ બરાબર કરી દીધી. કદાચ ભગવાનને એની ઈચ્છા ન હોત ને આપણે સારું ન રમ્યા હોત. જોકે આ આખી મેચના બેટિંગ પરફોર્મન્સથી હું વ્યક્તિગત રીતે 80%થી વધુ સંતુષ્ટ નથી. એના વિશે કેમ જાણવું હોય તો હું મારી એક હિન્દી ચેનલ મેં શરૂ કરી છે મારા પુત્ર સાથે, એની હું લિંક આપું છું, એ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે એમાં Cricket વિશેની ચર્ચા અમે બંને દરરોજ કરીએ છીએ, તો તમે એને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એમાં મેં રીઝન્સ આપ્યા છે કે શા માટે હું ભારતની બેટિંગથી હું એટલો સંતુષ્ટ નથી. પણ આપણે વાત કરીએ તો ભારતે આ મેચ જીતી લીધી અને ઝાક ક્રોલીની જે આજની વિકેટ હતી એલબીડબ્લ્યુની, એ બાબતે બેન સ્ટોક્સે સવાલ ઊભા કર્યા છે. બેન સ્ટોક્સનું કહેવું એવું છે કે આ વિકેટ જે થઈ એ ખોટી ટેકનોલોજીને કારણે થઈ. તમને યાદ હોય તો સ્ટીવ સ્મિથની એક વિકેટ વર્લ્ડ કપમાં હમણાં જે પત્યો એમાં થોડી કોન્ટ્રોવર્શિયલ રહી હતી. અત્યારે મેચ મને યાદ નથી આવતી, લગભગ અફઘાનિસ્તાન સામેની જ મેચ હતી. તો એમાં એ પ્રકારની કોન્ટ્રોવર્સી હતી કે ભાઈ બોલ કદાચ બહાર જતો હતો અને DRSમાં બોલ સ્ટમ્પ્સને અડ્યો. હવે અહીંયા જે બેન સ્ટોક્સની વાત છે એ મને એનું બહાનું લાગે છે, કારણ કે જો જે રીતના ભારતીય બોલરો બોલિંગ કરતા હતા, Zak Crawley નો ડાઉટ સારો બેટ્સમેન છે અને બહુ સારું આજકાલ રમી રહ્યો છે, ખાસ કરીને બાઝ બોલનો કોન્સેપ્ટ આવ્યા બાદ. પણ વસ્તુ અહીંયા એ છે કે શું એ એકલા હાથે ઇંગ્લેન્ડને જીતાડી જાત જો એ ડિસિઝન એની ફેવરમાં ગયું હોત તો? કારણ કે જે રીતના પીચ બિહેવ કરી રહી હતી, બોલ બહુ નીચો રહી રહ્યો હતો, ટર્ન થવા લાગી હતી અને Jasprit Bumrah ને તો રિવર્સ સ્વિંગ પણ છેલ્લે છેલ્લે મળવા માંડ્યો હતો. એટલે એ સંજોગોમાં જુઓ ને તો ક્રિકેટમાં આમ પણ ચાલતા નથી, પણ કદાચ એવું માની લઈએ કે એ કુલદીપ યાદવની વિકેટ એને ન મળી હોત તો શું થાત? તો એવું લાગતું નથી કે Zak Crawley મેચ જીતાડી શકે. પણ હવે આપણે આની ટેકનિકલ બાબત ઉપર આવીએ. તમે જો DRS જોઈ હોય તો બોલ લેગ સ્ટમ્પની અંદર પીચ પડીને સીધો લેગ સ્ટમ્પને જ અડતો હતો, એટલે એને આઉટ આપવામાં આવ્યો. હવે જે પ્રમાણે એંગલથી કુલદીપ યાદવે નાખ્યો એટલે કદાચ Ben Stokes એવું કહેવા માગે છે કે બોલ કદાચ સ્ટમ્પ્સને ન અડ્યો હોત ને બહાર નીકળી ગયો. પણ Ben Stokes એ વસ્તુ ભૂલી જાય છે કે કુલદીપ યાદવ એ લેફ્ટ આર્મ ચાઇનામેન છે, એટલે એના બોલ નોર્મલ જે બોલ હોય છે એ અંદર આવે છે. જે ચાઇનામેન હોય છે એ બોલ જેમ લેગ સ્પિનર રાઇટ આર્મ કરે એમ ઓફ સ્ટમ્પની બહાર નીકળતો હોય છે. અને આ જે બોલ હતો એ સીધો જતો બોલ હતો, એટલે જેને આમ જો તો જે નોર્મલ લેફ્ટ આર્મ સ્પિનર હોય એને આર્મ બોલ કહેવામાં આવે છે, એ પ્રકારનો બોલ હતો કે પીચ પડીને સીધો જાય. હવે લેગ સ્ટમ્પની બહાર પીચ પડી હોત તો કોઈ સવાલ નહોતો, પણ જેવું લેગ સ્ટમ્પ ઉપર પીચ પડ્યો બોલ અને એવો બોલ સીધો ગયો, that means કે એ આઉટ હતો. હવે મને જે રીતના મેં જોયું, મને આમાં ટેકનોલોજીનો કોઈ વાંક લાગ્યો નહીં, કારણ કે આ એનું એક વેરિએશન છે કુલદીપ યાદવનું. પણ આ તો અંગ્રેજો છે, અંગ્રેજોને હાર પચતી નથી. તમે જોયું હોય તો એ લોકો જ્યારે અહીંયા આવ્યા ત્યારે એ લોકો પોતાનો રસોઈયો સાથે લઈ આવ્યા છે. That means કે એ લોકો એવું કહેવા માગે છે કે ભારતીય હોટલોનું ફૂડ એટલું સારું નથી, અમને ભાવે એવું નથી, એટલે એમણે પોતાનો રસોઈયો સાથે લીધો છે. આવું એમણે પાકિસ્તાનની ટૂર જે કરી ગયા વર્ષે એ વખતે પણ એવું કર્યું હતું. એ લોકો આવું England, New Zealand, South Africa જાય છે ત્યારે નથી કરતા. એશિયન કન્ટ્રી માટે એ લોકોએ આવો ભેદભાવ રિઝર્વ રાખ્યો છે. ચલો એ તો માની લઈએ કે ભાઈ ચલો એમને ઘરનું ખાવાનું મળે એટલે એમણે એ બોલાવી લીધા. પણ પહેલી Test Match ઇંગ્લેન્ડ બહુ ઓછા અંતરેથી જીત્યો હતો, એ આપણે યાદ રાખવું જોઈએ. ભારતે જો પહેલી ઇનિંગમાં પહેલી ટેસ્ટમાં સારી બેટિંગ કરી હોત અને ઉલાળિયાવાળા શોટ ભારતના મેઇન બેટ્સમેનોએ ન માર્યા હોત તો ભારત એ મેચ જીતી શક્યું હોત, પણ ભારત એ મેચ હારી ગયું. આ મેચમાં પણ જ્યારે ગઈકાલે એમને 390 નો જે ટાર્ગેટ પ્લસનો ટાર્ગેટ મળ્યો અને પછી જ્યારે મેચ પતી, કાલનો દિવસ પત્યો ત્યારે, એટલે કે ત્રીજા દિવસનો ની રમત પતી ત્યારે જોની બેસ્ટો અને જે ઇંગ્લેન્ડના ફાસ્ટ બોલર છે જીમી એન્ડરસન, એ બંને એવું કીધું કે અમે તો, જો જોની બેસ્ટો એમ કહે કે અમને તો મેકલમે એવું કીધું છે કે આપણે તો 600-700 રન હશે ને તો બી આપણે ચેસ કરીશું એમ. સફળતાપૂર્વક કે નહીં એ નહોતું કીધું, પણ ચેસ કરીશું. એટલે આ એક એમનો વધુ પડતો આત્મવિશ્વાસ. બીજો જેમ્સ એન્ડરસને ગઈકાલે કીધું હતું કે 70 એક ઓવરમાં અમે આ મેચ કાલે જીતી જઈશું. બરાબર 69મી ઓવરમાં જ એ લોકો ઓલ આઉટ થઈ ગયા અને મેચ ભારત જીતી ગયો, એ જુદી વસ્તુ છે. પણ આ રીતનો એમનો ઓવર કોન્ફિડન્સ જ્યારથી બેઝ બોલ આવ્યો છે, બાઝ બોલ આવ્યો છે, ત્યારથી આ દેખાઈ આવ્યું છે. હું મારા ઘણા વિડીયોઝમાં કે મારા સોશિયલ મીડિયા પોસ્ટમાં હું કાયમ જે કહેતો હોઉં છું કે બાઝ બોલ અથવા તો બેઝ બોલનું જે અંતિમ પરીક્ષા અથવા તો મુખ્ય પરીક્ષા છે ભારતમાં થવાની છે. એક પેપરમાં એ લોકો પાસ થયા છે, બીજા પેપરમાં એ લોકો નિષ્ફળ ગયા છે.
બાઝ બોલને કેવી રીતના ટેકલ કરવું એ ઓસ્ટ્રેલિયાએ એશિઝમાં ગયા વર્ષે દેખાડ્યું હતું કે નોર્મલ Cricket રમો તમે, તમારે એમની કોપી કરવાની જરૂર નથી ને તમે મેચ અને સિરીઝ જીતી શકો છો અથવા તો મેચને ડ્રોમાં પણ કાઢી શકો છો. તો એવું જ ભારતે આ ટેસ્ટ મેચમાં એટલીસ્ટ કર્યું છે કે એમણે બેઝિકને વળગી રહ્યા છે અને એને કારણે આપણે મેચ જીત્યા. બીજા અમુક કારણો છે કેમ બાઝબોલ ભારતમાં કદાચ નહીં ચાલે, એ મેં કીધું એ પ્રમાણે ચેનલમાં મેં કીધા છે કારણો, તો એ નીચે છે, તમે જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો એના કારણે પણ અહીંયા શું છે કે ઇન્ડિયા સામે હારી જઈએ, આપણે તો બાઝ બોલ લઈને ગયા છીએ ઇન્ડિયા, આપણે તો જીતવાનું જ છે. એટલે જ્યારે પહેલી હાર મળીને ત્યારથી જ આ એક્સક્યુઝીસ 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 શોધવાના ચાલુ કરી દીધા છે બેન સ્ટોક્સે. અને તમે જોજો, જો બીજી ટેસ્ટ હારશે આના પછીની કે કોઈ એવી કોન્ટ્રોવર્સી નાની મોટી થશે એટલે આ લોકો એને જ ચકાવીને હારના કારણો એને જ આપી દેશે, પોતાની ખરાબ બેટિંગને નહીં આપે. અહીંયા પણ તમે આજે જુઓ તો જે રીતના બેન સ્ટોક્સે ધીમું દોડીને રનઆઉટ થયો અથવા તો જો રૂટે આજે જે રીતના ખરાબ બેટિંગ કરી, વધારે પડતી ઉતાવળ કરીને, એને કારણે ઇંગ્લેન્ડ હાર્યું છે. આ આપણે ન ભૂલવું જોઈએ. એટલે આવું કશું જો આવનારી ત્રણમાંથી એક ટેસ્ટમાં થશે ને, એટલે ઇંગ્લેન્ડ એનું બધું કારણ એને જ આપી દેશે. એટલે આ અંગ્રેજો છે, વર્ષોથી આવું ચાલતું આવ્યું છે, વર્ષોથી ઇન્ડિયાનું ક્લાઇમેટ આવું છે, ઇન્ડિયાની પીચો આવી છે, ત્યાં આપણને લીલી છમ પીચો મળે. ગાવસ્કર એમની એક આત્મકથામાં કહ્યું છે કે એક ટેસ્ટ મેચમાં તો ખબર નહોતી પડતી કે ગ્રાઉન્ડ કયું છે અને પીચ કયું છે, એટલું ઘાસ હતું. તો આપણે ત્યાં આપણે આપણી ગમતી પીચ કેમ ન બને? અને આ પીચ તો સ્પોર્ટિંગ પીચ હતી, આજે પણ રમાય એવું હતું, કોઈ એટલો બધો ટર્ન નહોતો થતો બોલ. હા, બોલ સેમ નીચો રહેતો હતો, જેનો ફાયદો ભારતીય બોલરે ઉઠાવ્યો, એ લોકો ન ઉઠાવી શક્યા, તો આપણે શું કરી શકીએ? એટલે પીચનું કારણ જ્યારે નથી, હજી પાંચમે દિવસે પણ મેચ જઈ શકી હોત, પણ એમને તો શું છે, ઉતાવળ છે, બાઝ બોલ બાઝ બોલ, એટલે એ લોકો આવી ઉતાવળ કરવામાં આજે રન ચેઝ ન કરી પડે, એટલે કંઈક તો કારણ આપવું. હવે પીચ તો બિચારી સારી નીકળી, એટલે એમણે આ બધું જ હારનું કારણ આપી દીધું DRSના એક ડિસિઝનને. એમ જુઓ તો આજે બેન ફોક્સનું ડિસિઝન પણ કોન્ટ્રોવર્શિયલ હતું. એને કોટ બિહાઇન્ડની અપીલ માટે અમ્પાયરે આઉટ આપ્યો તો એ રિવર્સ થયો કે ભાઈ એને ગ્લવ્સ નથી વાગ્યું, એના હાથને વાગીને ગયું છે. પણ પછી જ્યારે એલબીડબલ્યુ માટે એ ફરીથી રિવ્યૂ એમાં જ લેવામાં આવ્યો ત્યારે અમ્પાયર્સ કોલ લખેલું આવેલું અને અમ્પાયરનો કોલ શું હતો? આઉટ. તેમ છતાં બેન ફોક્સને not out આપવામાં આવ્યો. તો પછી આમાં ભૂલ કોની? આ વાળી DRSની કે Ben Stokes જેની વાત કરે છે એ DRS? આ અંગ્રેજો છે ભાઈઓ અને બહેનો, એટલે અંગ્રેજો આવી ભૂલો શોધી શોધીને પોતાની હાર છુપાવવા માગશે અને છુપાવતા રહેશે. જોજો, હજી તો 3 Test Match બાકી છે.
તો મને કહેજો તમે કેવો લાગ્યો આ વિડીયો નીચે કમેન્ટ્સમાં. વિડીયો જોયા પછી એને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ સબસ્ક્રાઈબ તો બિલકુલ કરી લેજો બેલ આઇકન દબાવીને, કારણ કે અહીંયા આપણે નવા નવા વિષયો સાથે મળીએ છીએ. અને અહીંયા હવે રોજ લગભગ એક આજનો ઓપિનિયન તરીકે રીલ્સ પણ આવે છે, તો એ પણ તમને જોવા અને માણવા અહીંયા મળશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જે મેં તમને હમણાં થોડી વાર પહેલાં કીધું એ પ્રમાણે મારા અને મારા પુત્રની એક સહિયારી ચેનલ છે the cricket fans, એનું મેં લિંક નીચે આપી છે, તો એને પણ તમે જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળીએ કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.